નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કપાસના ભાવ વિશેની. તો મિત્રો, જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, ન્યુયોર્ક કોટન વાયદામાં આ સપ્તાહ દરમિયાન નીચેના સ્તરેથી સુધારો થઈ રહ્યોની સ્થિતિ ચાર્ટ દ્વારા જાણી શકાય છે અને હાલની સ્થિતિએ ન્યુયોર્ક કોટન વાયદામાં 70 સેન્ટની સપાટી આસપાસ વેપાર થઈ રહ્યો છે. તો મિત્રો, છેલ્લા ઘણા સમયથી ન્યુયોર્ક વાયદામાં 67 સેન્ટથી લઈને 68 સેન્ટની વચ્ચે જ વેપાર થઈ રહ્યો હતો. અને મિત્રો, ગત ફેબ્રુઆરી મહિનાના છેલ્લા સપ્તાહમાં ન્યુયોર્ક કોટન વાયદામાં 100 સેન્ટ આસપાસની સપાટી જોવા મળી હતી. જો કે મિત્રો, આ બાદ ધીમી ગતિએ સતત ઘટાડો જોવા મળ્યો છે અને ઓગસ્ટ મહિના દરમિયાન ન્યુયોર્ક વાયદામાં છેલ્લા 3 વર્ષની સૌથી નીચી સપાટી આસપાસ વેપાર થતો જોવા મળ્યો હતો. તો મિત્રો, વૈશ્વિક સ્તરે રૂ બજારના વેપારમાં ન્યુયોર્ક કોટન વાયદાને બેન્ચમાર્ક ગણવામાં આવે છે. તો ભારતીય બજારની વાત કરીએ મિત્રો, તો રૂ ગાંસડીના ભાવમાં રૂપિયા 59,800ની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે અને કપાસના ભાવમાં રૂપિયા 1475થી લઈને રૂપિયા 1675ની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. કપાસના ટેકાના ભાવમાં વધારો કરવા માટે રજૂઆત થઈ છે.